મોરબીની તો મોરબીમાં આવેલા માધાપર ગામમાં રામજી મંદિર ખાતે શ્રાવણ માસની ઉજવણી કરવામાં આવી હતી. મોરબીમાં આવેલ માધાપર ગામમાં રામજી મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી કૃષ્ણા ગ્રુપ આયોજિત દ્વારા પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે રામેશ્વર મહાદેવની શિવલિંગ બનાવી હતી. શિવલિંગના દર્શનનો લાભ બહોળી સંખ્યામાં લોકોએ લીધો હતો અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Himanshu Solanki, Morbi.
આજે આ રામજી મંદિરે આજ સોમવાર હતો તો શું વિશેષ આયોજન હતું?
અમારા દર શ્રાવણ માસના બીજા સોમવારે કૃષ્ણા ગ્રુપ દ્વારા ભવ્ય 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ અમે બનાવીએ છીએ. એમાંનું આ સોમવારે અમે ભગવાન શ્રી રામેશ્વર મહાદેવનું શિવલિંગ રેતીનું બનાવેલ.
કેટલા સમયની મહેનતે બનાવવામાં આવ્યું?
આ અમારે ઓછામાં ઓછી 8થી 12 કલાકની મહેનત લાગે અહીંયા બધું બનાવવામાં, અને આની તૈયારી કરવામાં તો એક અઠવાડિયું વયું જાય અમારે.
અને કેવડી સાહેબ, મોટું કેવડું બન્યું સાહેબ?
મોટું અમે 5થી 7 ફૂટ સુધીનું બનાવીએ છીએ. આજે શિવલિંગ અમે બનાવ્યું હતું 6.5 ફૂટનું બનાવ્યું હતું રેતીનું.
આ રામજી મંદિર વિશેની કઈ માહિતી છે કે આનો ઇતિહાસ કઈ જાણો છો?
કેનું?
આ રામજી મંદિર વિશે કઈ માહિતી?
આ રામજી મંદિર તો અમારે જ્યારે આ ગામ વસ્યું ને ત્યારે આ રામજી મંદિર અમારા સતવારા જ્ઞાતિ એના હવે બનાવેલું, કેમ કે ત્યારે સતવારાના સ્ટેટ વખતના અમુક મકાનો હતા. એટલે આપણે ગામની બહાર જે અત્યારે પાદર દેવીનું મંદિર બની રહ્યું છે ભવ્યથી ભવ્ય એ, અને આ રામજી મંદિર, રામજી મંદિર અને ચકવો એ તો અમારા સતવારા જ્ઞાતિ બનાવી અને આજે રહેતા એ એમનું પૂજન આમતન કરતા.